હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નિવસન તંત્ર અને આ લેક્ચરની અંદર આપણે નિવસન તંત્રના બંધારણ આ ટોપિકને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. Let's begin. નિવસન તંત્ર એ કોની વચ્ચેની આંતરક્રિયાઓથી રચાતું તંત્ર છે? મિત્રો, તમને ખબર છે કે નિવસન તંત્ર એ જૈવ સમાજ અને એના ભૌતિક પરિબળો એની વચ્ચેના આંતરક્રિયાથી રચાતું તંત્ર છે. એટલે જવાબ આપવો પડશે સમાજ અને ભૌતિક પરિબળો. મિત્રો, તમારે આ રીતે યાદ રાખવાનું છે કે ભાઈ વ્યક્તિ હોય, હવે એક જ વ્યક્તિઓ એક વિસ્તારમાં રહેતી એક જ જાતિની બધી જ વ્યક્તિઓ હોય તો એ વ્યક્તિઓની વચ્ચેની આંતરક્રિયા વડે જે એકમ રચાય છે એને આપણે વસ્તી તરીકે ઓળખીએ છીએ. હવે એક વિસ્તારમાં જે વિવિધ વસ્તીઓ હોય, ધારો કે આ એક વસ્તી છે, આ બીજી વસ્તી છે, આ ત્રીજી વસ્તી છે, આ બધા વસ્તીના સભ્યો વચ્ચેની આંતરક્રિયાથી જે એકમ રચાય એને સમાજ કહેવાય. અને જૈવ સમાજના સભ્યો અને સમાજ અથવા જૈવ સમાજ તમે કહી શકો, બાયોટિક કમ્યુનિટી, જૈવ સમાજના સભ્યો એની આજુબાજુના અજૈવ પર્યાવરણીય પરિબળો વચ્ચેની આંતરક્રિયાથી જે એકમ રચાય જેને આપણે નિવસન તંત્ર એટલે કે ઇકોસિસ્ટમ તરીકે ઓળખીએ છીએ. તો આપણે જવાબ આપીશું જૈવ સમાજ અને એની આજુબાજુના અજૈવ પર્યાવરણીય પરિબળો વચ્ચેની આંતરક્રિયા, એનાથી રચાતું તંત્ર એને આપણે નિવસન તંત્ર તરીકે ઓળખીએ છીએ. જવાબ આપીશું ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, નિવસન તંત્ર કઈ વિદ્યાના અભ્યાસનો એકમ છે? ઓકે મિત્રો, નિવસન તંત્ર એ ઇકોલોજી એટલે કે પરિસ્થિતિ વિદ્યા એના એકમ છે, એટલે આપણે એને પર્યાવરણ વિદ્યાનો ભાગ કહી શકાય. એટલે ઓપ્શન આપીશું એ, પર્યાવરણ વિદ્યા, કારણ કે દેહધર્મ વિદ્યા, વર્ગીકરણ વિદ્યા કે બાહ્યાકાર વિદ્યાનો ઘટક નથી. નિવસન તંત્ર એ પર્યાવરણ વિદ્યા, એમાં પણ એક પરિસ્થિતિ વિદ્યા ઇકોલોજી એનો એક પાર્ટ છે. માનવ સર્જિત નિવસન તંત્ર કોણ છે? માનવે બનાવેલા કૃષિ ક્ષેત્રો પણ છે અને માછલી ઘર પણ છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી, એ અને બી. નિવસન તંત્ર બે પ્રકારના હોય મિત્રો, કુદરતી અને માનવ સર્જિત. તો માનવ સર્જિત નિવસન તંત્ર કોણ? કૃષિ ક્ષેત્રો તેમજ માછલી ઘર. વેલાંદમુખી અને જલપ્લવિત ભૂમિ. વેલાંદમુખી એટલે એસ્ચ્યુરીઝ, જ્યાં નદી દરિયાને મળે છે તો એ ભાગ જે બને છે એને આપણે વેલાંદમુખીય પ્રદેશ અથવા એસ્ચ્યુરાઇન રિજિયન તરીકે ઓળખીએ છીએ. જલપ્લવિત ભૂમિ એટલે જે પાણીથી તરબોળ હોય એવી જમીન, જેને આપણે વેટલેન્ડ ઇકોસિસ્ટમ કહીએ છીએ. આ બંને જલજ નિવસન તંત્રો છે, એટલે બંને શું છે? જલજ નિવસન તંત્ર છે. એને કૃત્રિમ નથી, કુદરતી છે, ભૂમિ નથી.
પાંચમો સવાલ, ભૂમિય નિવસન તંત્રમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે જોઈ લઈએ, જંગલ, તૃણ, રણ, નદી નહીં, એટલે આ જવાબ નથી. ઓકે, જંગલ, રણ, નદી, તળાવ આ બંને નથી. આપણે ભૂમિ એટલે સ્થળ જ જોવાનું છે. વિકલ્પ એમાં નદી સિવાય બધાનો સમાવેશ, that's right, એટલે આ જવાબ આપીશું ઓપ્શન સી. પછીનો સવાલ, મહાકાય નિવસન તંત્ર કયું છે? ઓપ્શન એ છે નદી, બી જંગલ, સી ઘાસના મેદાન અને ડી દરિયો. તો તમે મિત્રો જાણો છો કે પૃથ્વી ઉપરનું મોટામાં મોટું નિવસન તંત્ર સમુદ્ર એટલે કે દરિયો છે, તો જવાબ આપીશું ઓપ્શન ડી દરિયો. નેક્સ્ટ સાતમો સવાલ, આ નિવસન તંત્રની સમતુલામાં નિયમિત ખલેલ થાય છે. હવે નિવસન તંત્રની સમતુલામાં નૈસર્ગિક, કુદરતી, માનવ સર્જિત ત્રણમાં જો જોઈએ, કુદરતી એટલે જ નૈસર્ગિક, એટલે સમુદ્ર એ કુદરતી નિવસન તંત્ર છે, પણ જવાબ અપાય માનવ સર્જિત. માનવ સર્જિત નિવસન તંત્રમાં સતત ખલેલ થાય. દાખલા તરીકે એક કૃષિ પાક જ્યાં ઊભો છે એ પણ એક નિવસન તંત્ર છે, પણ માણસ એ લણણી દરમિયાન લણી લેશે એટલે ખલેલ થઈ જશે. એટલે કૃષિ ક્ષેત્ર હોય કે પોલ્ટ્રી ફાર્મ હોય કે માછલી ઘર હોય, માનવ પ્રવૃત્તિ દ્વારા સતત ખલેલ થાય, એટલે જવાબ આપીશું ઓપ્શન એ. દ્વિતીયક ઉત્પાદકો છે. મિત્રો અહીંયા ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદકતા બે પ્રકારની હોય, એક છે પ્રાઇમરી પ્રોડક્ટિવિટી પ્રાથમિક ઉત્પાદકતા અને સેકન્ડરી પ્રોડક્ટિવિટી એટલે કે દ્વિતીયક ઉત્પાદકતા. જે સજીવો પ્રાથમિક ઉત્પાદકતા માટે જવાબદાર છે એને આપણે પ્રાથમિક ઉત્પાદકો તરીકે ઓળખીએ છીએ, અને જે સજીવો દ્વિતીય ઉત્પાદકતા માટે જવાબદાર છે એને આપણે દ્વિતીયક ઉત્પાદકો તરીકે ઓળખીએ છીએ. તો બોલો, તૃણાહારી સ્તરે જે ઉત્પાદકતા છે, એટલે સોરી વનસ્પતિમાં જે ઉત્પાદકતા છે એને પ્રાથમિક ઉત્પાદકતા કહેવાય, અથવા તો ઉપભોગીના સ્તરે જે ઉત્પાદકતા છે એને દ્વિતીય ઉત્પાદકતા કહેવાય. તો દ્વિતીય ઉત્પાદકતા એટલે કે તૃણાહારી સ્તરની ઉત્પાદકતા. ઓકે, દ્વિતીય ઉત્પાદકતા એટલે કોણ? તૃણાહારી સ્તરની ઉત્પાદકતા, એટલે તૃણાહારી દ્વિતીય ઉત્પાદકો છે. ઓકે, જ્યારે વનસ્પતિ પ્રાથમિક ઉત્પાદકો છે. આપણે જવાબ આપીશું ઓપ્શન એ. પછીનો સવાલ, નિવસન તંત્રના કયા ઘટકો એક એકમ તરીકે કાર્યશીલ દેખાય છે? ઓકે, નિવસન તંત્રના કયા ઘટકો એક એકમ છે? તો તમે જોઈ શકો છો ઉત્પાદકતા. આ ટેક્સ્ટબુકનું બેઠું વિધાન છે કે ભાઈ ઉત્પાદકતા, વિઘટન, શક્તિ પ્રવાહ, પોષણ ચક્ર, આ બધા જ ઘટકો જે છે એક એકમ તરીકે નિવસન તંત્રમાં કાર્યશીલ દેખાતા હોય છે. એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન ડી.
જૈવ અને અજૈવ ઘટકોની આંતરક્રિયાના પરિણામ સ્વરૂપે એક ભૌતિક રચના વિકાસ પામે અને ભૌતિક રચના એ દરેક પ્રકારના નિવસન તંત્રની લાક્ષણિકતા. જૈવ અને અજૈવ ભેગા થાય એનાથી જે તંત્ર રચાય એને આપણે નિવસન તંત્ર એટલે કે ઇકોસિસ્ટમ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, નિવસન તંત્રના અજૈવ ઘટકો તરીકે કોણ હોય છે? નિવસન તંત્રના નિર્જીવ ઘટકો તરીકે કોણ હોય? તો કે ભાઈ નિર્જીવ ઘટક તરીકે તો અકાર્બનિક પદાર્થ હોય, કારણ કે વનસ્પતિ, સૂક્ષ્મ જીવ કે પ્રાણી હોય તો જૈવ ઘટકો છે. જવાબ આપીશું ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન, નિવસન તંત્રના બંધારણમાં કઈ બાબતોનો સમાવેશ થાય? જોઈ લઈએ, અજૈવિક દ્રવ્યોનો જથ્થો અને વિતરણ, હા એનો સમાવેશ થાય. જૈવ સમાજની રચનાનો સમાવેશ થાય. એટલે જવાબ આપીશું એ અને બી બંને, ઓપ્શન સી. નિવસન તંત્રની કાર્યકીમાં શેનો સમાવેશ થતો નથી? જોઈ લઈએ, પરિસ્થિતિકીય નિયમન, બીજું શક્તિ પ્રવાહનો દર, પર્યાવરણીય પ્રદૂષણ કે તમામ. તો નિવસન તંત્રની કાર્યકીમાં બે કાર્યોનો સમાવેશ થાય. એક છે ઉર્જા વહન, ઉર્જા વહન એટલે કે શક્તિ વહન, પણ એનો દર નહીં, ઉર્જા વહનનો સમાવેશ થાય છે. બીજું જૈવ ભૂ રાસાયણિક ચક્ર. મિત્રો નિવસન તંત્રને બે જ કામ કરવાના છે, ઉર્જાનું એકમાર્ગી વહન અને દ્રવ્યનું ચક્રીય વહન એટલે કે જૈવ ભૂ રાસાયણિક ચક્ર. ઓકે, એટલે પરિસ્થિતિકીય નિયમન, શક્તિ પ્રવાહનો દર કે પર્યાવરણીય પ્રદૂષણ એ નિવસન તંત્રના કાર્યનું સંકળાયેલું નથી. હા, પરિસ્થિતિકીય નિયમન, શક્તિ પ્રવાહનો દર, જો એમ કીધું હોત કે ભાઈ જૈવ ભૂ રાસાયણિક ચક્ર તો ખરું. એટલે આપણે આ બધાની જવાબ આપી દઈશું કે ભાઈ આ બધા જ ઘટકો નિવસન તંત્રના કાર્ય નથી, નિવસન તંત્રના કાર્યમાં સમાવિષ્ટ નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નિવસન તંત્રના અભ્યાસમાં કઈ બાબતોનો એક સાથે જ અભ્યાસ થાય છે? તો નિવસન તંત્રનું બંધારણ અને નિવસન તંત્રનું કાર્ય, રચના અને કાર્ય બંને એક સાથે જ અભ્યાસમાં લેવાતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નિવસન તંત્રના મહત્વના કાર્યો કયા છે? જોઈ લઈએ તો નિવસન તંત્રના બે જ કાર્યો છે, હમણાં જ આપણે ચર્ચા થઈ, જૈવ રાસાયણિક ચક્ર અને શક્તિ પ્રવાહ. જવાબ આપીશું એ અને બી બંને. ઓકે મિત્રો, તો આ નિવસન તંત્રના બંધારણને લગતા ક્વેશ્ચન્સ હતા. આશા રાખીએ કે તમને આ બધા પ્રશ્નો સારી રીતે સમજાયા હશે. Okay, thank you, thank you very much.